Chaitar Vasava Bharuch Lok Sabha seat પરથી ચૂંટણી લડશે એ તો ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી તરફથી સ્પષ્ટ થઈ ચૂક્યું છે, પરંતુ કોંગ્રેસે પણ હવે મન બનાવી લીધું છે કે ભરૂચથી chaitar vasava લડે તો સારું, એવા સંકેતો પણ હાલના દિવસોમાં મળ્યા છે. આની વચ્ચે આમ આદમી પાર્ટીએ bharuch લોકસભા સીટને લઈને તૈયારીઓ શરૂ કરી દીધી છે. એટલું જ નહીં પરંતુ ભરૂચમાં પણ હવે મિટિંગોનો દોર શરૂ થઈ ગયો છે. આવી જ રીતે ભરૂચમાં એક મિટિંગ થઈ હતી, તેમાં વર્ષાબેન વસાવા પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ત્યાં જે કાર્યકર્તાઓ હતા અને નેતાઓ હતા તેમને સંબોધન પણ કર્યું હતું અને ત્યાં તેમણે ક્યાંક ને ક્યાંક બૂથ મેનેજમેન્ટ અને જે તૈયારીઓ હોય તેને લઈને પણ વાત કરી હતી, જેના વિશે હું આજે વિગતવાર વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. chaitar vasava 14 ડિસેમ્બરના રોજ પોલીસ સમક્ષ હાજર થઈ ગયા હતા. તેના પહેલા જ્યારથી તેમના પર ફરિયાદ નોંધાઈ હતી ત્યારથી તેઓ ભૂગર્ભમાં હતા, એટલે ક્યાંક ને ક્યાંક તેઓ હાજર નહોતા રહ્યા. પરંતુ એની વચ્ચે chaitar vasava લોકસભાની ચૂંટણી લડશે તે સ્પષ્ટ થઈ ગયું હતું. ખુદ ચૈતર વસાવાએ પણ કહ્યું હતું કે હું જો જેલમાંથી લડવી પડશે તો હું જેલમાંથી પણ લોકસભાની ચૂંટણી ભરૂચથી લડીશ. હવે આ તો વાત થઈ ગઈ આમ આદમી પાર્ટીની. કોંગ્રેસે પણ હવે મન બનાવી લીધું છે કે ક્યાંક ને ક્યાંક chaitar vasava જે ભરૂચની સીટ છે તે chaitar vasava લડશે, કારણ કે હવે વાત ત્યાં આવીને અટકે છે કે ક્યાંક ને ભાજપને પણ અંદાજો છે કે જે ચૈતર વસાવાની લોકપ્રિયતા છે એ ખૂબ જ વધુ છે. તેના કારણે તેમને એ અંદાજો છે કે જે 26 સીટો જીતવાનો જે લક્ષ્યાંક છે એમાં ક્યાંક ને ક્યાંક ગાબડું પડી શકે છે તેવી એમને શંકા દેખાતી હોય. પરંતુ આ વચ્ચે જ આમ આદમી પાર્ટીએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભરૂચમાં મિટિંગ યોજાઈ હતી, જેમાં ગુજરાતના નેતાઓ સહિત ભરૂચના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યાં વર્ષાબેન વસાવા પણ ઉપસ્થિત રહ્યા હતા. વર્ષાબેન વસાવાએ બૂથ લેવલના કામને વધુ ભાર આપ્યો હતો અને તેમણે કહ્યું કે દરેકે હવે બૂથ જે છે બૂથને મજબૂત બનાવવું પડશે, સામાન્ય વ્યક્તિ સુધી એ વાત પહોંચાડવી પડશે કે chaitar vasava કેવું કામ કરે છે અને ચૈતર વસાવાને કેવી રીતે પરેશાન કરવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ હાલ જે ચૈતર વસાવાના પત્ની છે શકુંતલાબેન, તે પણ હજુ જેલમાં છે, તેમનો શું વાંક છે તે પણ હવે સવાલો ઉઠી રહ્યા છે. તેની વચ્ચે પહેલાં આપ એ સાંભળો કે જે વર્ષાબેન વસાવા છે તેમણે ભરૂચમાં જે તૈયારીઓ ચાલી રહી છે અને પ્રચારને લઈને શું કહ્યું.
મીટિંગ માટે કે લોકસભાની ચૂંટણીની તૈયારી કરવા માટે આપણે કઈ રીતના કરવા ચર્ચા કરીને કઈ રીતે લોકોને સંદેશો પહોંચાડવાનો છે એના માટેની વાતચીત કરવાની છે. હવે આપણે દરેક આપણા બૂથ લેવલ કઈ રીતના નક્કી થયા છે એ પ્રમાણે આપણે આપણું પ્રચાર ચાલુ કરી દેવાનું છે અને આપણે નાના માણસને પણ આપણે જવાબ આપવાનો છે અને નાના માણસ સુધી સંદેશો પહોંચે કે ચૈતરભાઈ આપણા ગરીબ લોકો માટે અવાજ ઉઠાવે છે, એટલે ખોટી રીતે સરકારે એમને હેરાન કરીને ષડયંત્ર ઊભું કર્યું છે, એવી રીતે આપણે નાના લોકોને પણ મેસેજ પહોંચાડવાનો છે. એટલે લોકોને જાગૃત કરવાના છે કે સરકાર આપણી જોડે કઈ રીતે વર્તન કરી રહેલી છે, એ બધા લોકોને આપણે સંદેશો પહોંચાડવાનો છે અને કહેવાનું છે કે સરકાર આદિવાસીના લોકો અને આ જે અત્યારે ભરૂચમાં માનવ સર્જિત પૂર આવ્યું હતું એ બધા મુદ્દાઓ આપણે લોકોને સમજાવવાના છે અને આપણે લોકોને એવી રીતે સમજાવીશું તો લોકો ખરેખર આપણને સપોર્ટ કરશે એવી મને આશા છે. એટલે આપણે લોકોને સંદેશો આપવાનો છે કે ચૈતરભાઈને આ ભાજપની સરકાર ખોટી રીતે હેરાન કરીને અત્યારે જેલ ભેગા કર્યા છે, એટલે ચૈતરભાઈ આપણી વચ્ચે નથી, પણ ક્યારેક પણ કોઈ જરૂર પડશે તો હું વચ્ચે આવીને ઊભી રહીશ અને મને જ્યારે ટાઈમ મળશે તો હું ભરૂચમાં પણ આવીશ અને કોઈ પણ જગ્યાએ જરૂર હશે તો મને યાદ કરજો, હું આવીને હાજર રહીશ, એટલે હું હાજરી આપી શકીશ. કારણ કે અત્યારે ચૈતરભાઈ નથી તો હું કોઈ પણ પ્રોગ્રામમાં જાઉં છું અને હાજરી આપું છું, એ રીતે હું પણ ભરૂચમાં આવીને ઊભી રહીશ, એ જ મારી વિનંતી છે. અને તમે બધા મને સાથ સહકાર આપજો, એ જ મારી વિનંતી છે. આભાર.
લોકસભાની જે આગામી સમયમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે તેને લઈને શકુંતલાબેને સાફ કર્યું છે કે જો જ્યાં જ્યાં મારી જરૂર પડશે ત્યાં ત્યાં હું પ્રચાર કરવા પહોંચીશ. એટલે કાર્યકર્તાઓને પણ આહવાન કર્યું હતું કે આપણે ચૂંટણીમાં લાગી જઈએ અને ચૈતર વસાવાને જીતાડીએ, કારણ કે હવે સ્પષ્ટ છે કે ભરૂચથી ચૈતર વસાવા એક ઉમેદવાર બની ચૂક્યા છે અને હવે સામે જોવાનું છે કે ચૈતર વસાવાની સામે કોણ આવે છે. આમ આદમી પાર્ટીએ તો આ પ્લાનિંગ કરી દીધું છે, પરંતુ સમય કંઈક અલગ ખેલ કરે તો નવાઈ નહીં, કારણ કે આગામી સમયમાં ચૈતર વસાવા ચૂંટણી લડે છે કે નહીં અને તેમની સામે કોણ કોણ ઉમેદવાર હોય છે અને લોકસભાની ચૂંટણી આવે છે ત્યારે કેવો ઘાટ સર્જાય છે તે જોવાનું રહ્યું. આપ મને કમેન્ટ બોક્સમાં જઈને જરૂરથી જણાવજો કે આ કેસને લઈને તેમજ લોકસભાની ભરૂચથી ચૂંટણીને લઈને તમે શું માનો છો અને જે વર્ષાબેન વસાવાએ કીધું તેને લઈને તમારું શું કહેવું છે તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હાલ સમાચારમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.